આજે આપણે Roasted સેવ બનાવવા જઈ રહ્યા છીએ, જે બધાને ભાવતી જ હોય છે. આ રીતે રસ થોડાક નાના નાના ટુકડામાં કરી લઈશું, જેથી આપણને રોસ્ટ કરવામાં ઇઝી પડે. પેનમાં 2 ગ્લાસ પાણી આપણે ગરમ કરવા મૂકીશું. 200 ગ્રામ સુગર એડ કરીશું પાણીની અંદર. બસ, હવે એને ગરમ કરવા મૂકીશું. આ રીતે આપણે હલાવતા રહીશું, ખાંડ ઓગળી ન જાય ત્યાં સુધી. બસ, આ પાણી રેડી થઈ ગયું છે. સેવ બનાવી એ પહેલાં પાણી રેડી કરી લેવાનું. સેવને Roasted કરવા માટે આપણે અંદર ઘી એડ કરીશું. રીતે ધીમે ધીમે એને હલાવતા રહીશું, જેમાં ઘી બધું એની સાથે મિક્સ થઈ જાય. એકદમ ધીમી ફ્લેમ પર કરવાનું છે. આ રીતે 5 મિનિટ બસ આને આપણે ઘીમાં સાંતળશું. જો, કેટલી સરસ બ્રાઉન થઈ ગઈ છે, મસ્ત બની ગઈ છે. હવે આપણે આમાં પાણી એડ કરીશું. ધીમે ધીમે એડ કરતા રહીશું, જેથી કરીને આપણે સામે ફૂલે નહીં. બસ, આ રીતે બોઇલ થતું રહેશે. આપણે હવે ધીમે ધીમે હલાવતા રહીએ, પાણી બળે નહીં ત્યાં સુધી. તો કેટલી સરસ બનવા જવાની તૈયારી થઈ રહી છે. બસ, આ રીતે 7 મિનિટ આપણે હલાવ્યા કરશું એટલે બની જશે. જુઓ, મસ્ત બની ગઈ છે. હવે રેડી થઈ ગઈ છે. હવે આપણે એમાં કાજુ બદામ કટકા એડ કરશું, પછી સર્વ કરશું.